તો હેલો મિત્રો, નમસ્કાર. આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો જો અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી. તો આ તારીખે આવશે મિત્રો સીબીએસઈ બોર્ડ ધોરણ બારનું રિઝલ્ટ, બોર્ડ દ્વારા આપવામાં આવ્યા નવા સમાચાર. તો જાણો શું છે સમાચાર મિત્રો રિઝલ્ટ વિશેના. તો સીબીએસ બોર્ડ ધોરણ બારનું રિઝલ્ટ રિઝલ્ટ બોર્ડ દ્વારા બોર્ડ દ્વારા આપવામાં આવ્યા નવા સમાચાર મિત્રો. તો અત્યારે ધોરણ દસની અને બારની બોર્ડની પરીક્ષા લેવામાં આવી છે. તેના પછી તમારે વિદ્યાર્થીઓએ બોર્ડનું પરિણામ ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યા છે. તો તમામ વિદ્યાર્થીઓને જણાવવાનું કે સીબીએસઈ બોર્ડ ધોરણ દસ અને બારનું રિઝલ્ટ આવવાના મહિનામાં બીજા હપ્તામાં આવશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ગયા વર્ષે તેમનું પરિણામ બાર બાર મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ રિઝલ્ટ તેની આજુબાજુમાં આવે તેવી સંભાવના છે મિત્રો. તો સીબીએસઈ બોર્ડ ધોરણ દસ અને બારનું પરિણામ બે હજાર ચોવીસ. તો Central Board of Secondary Education ધોરણ દસ અને બારનું બોર્ડનું પરીક્ષાનું રિઝલ્ટનું તૈયારી અત્યારે ઓગણચાલીસ લાખ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે મિત્રો. અને તેમનો રાહ જોવાનો સમય અત્યારે એક મહિના સુધી વધારે ચાલે તેવી સંભાવના છે મિત્રો. કેમ કે સીબીએસઈ બોર્ડ એક્ઝામના પરિણામ બે મહિનાના બીજા સપ્તાહમાં આવે છે તેવી સંભાવના છે મિત્રો. જણાવી દઈએ કે સીબીએસઈ બોર્ડ એક્ઝામ પંદર ફેબ્રુઆરીથી શરૂ થયા હતા અને બે એપ્રિલ સુધી ચાલ્યા હતા, જેમાં ધોરણ દસની પરીક્ષા તેર માર્ચથી પૂરી થઈ હતી અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષા બે એપ્રિલ રોજ પૂરી થઈ હતી મિત્રો. તો મિત્રો, જાણીએ કે ગયા વર્ષમાં આ સમયમાં આવ્યું હતું પરિણામ. તો મિત્રો, ચાલો જાણીએ આપણે કે ગયા વર્ષમાં ક્યારે પરિણામ આવ્યું હતું. તો અત્યારે સીબીએસઈ બોર્ડ દ્વારા દસમા અને બારમાના ધોરણના ઓગણચાલીસ લાખ વધારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી મિત્રો, અને તેવા તેઓ પોતાના પરિણામની રાહ જોઈને બેઠા છે મિત્રો. અને ગયા વર્ષમાં વાત કરીએ તો બોર્ડ દ્વારા તેના પરિણામ બે હજાર ત્રેવીસમાં બાર મેના રોજ જાહેર કરવામાં આવ્યું આવ્યા હતા અને તેમાં એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ ધોરણ દસ અને બારના બોર્ડના પરિણામ આ જ સમયગાળા દરમિયાન જાહેર કરવામાં આવશે મિત્રો.
તો કેવી રીતે રિઝલ્ટ ચેક કરવું, પોતાનું રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું એ સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં મિત્રો, તો અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જણાવી દઈએ કે સીબીએસઈ બોર્ડ દ્વારા અત્યાર સુધીમાં આ વર્ષના પરિણામ જાહેર કરવાની કોઈ તારીખ વિશે માહિતી આપવામાં આવેલી નથી. મિત્રો, જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સીબીએસઈ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષા આપી છે તે તમામ વિદ્યાર્થીઓ જ્યારે રિઝલ્ટ જાહેર થશે ત્યારે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની official website C B S E dot government in G O V dot in અથવા C B S E dot N I C dot in website પર જઈને પોતાનું પરિણામ જોઈ શકે છે મિત્રો. તો કેવી રીતે મળશે રિઝલ્ટ મિત્રો તમને સીબીએસઈ બોર્ડ ધોરણ બારનું રિઝલ્ટ બે હજાર ચોવીસમાં? તો ચાલો જાણીએ. જ્યારે સીબીએસઈ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે ત્યાર પછી વિદ્યાર્થીઓની સલાહ આપવામાં આવે છે કે તેઓ official website C B C B S E dot G O V dot I N પર જાઓ. ત્યારે પછી તમારે અહીં પોતાનું પરીક્ષા નંબર નાખવાનો છે. પરીક્ષા નંબર તમારી પાસે હશે જ મિત્રો, અને રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. તેના પછી સબમિટ બટન પર ક્લિક કરો. તમારા રિઝલ્ટ તમારી સ્ક્રીન પર જોવા મળશે મિત્રો. તમે જ્યાં સુધી ઓરિજિનલ રિઝલ્ટ ના આવે ત્યાં સુધી આ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કઢાવીને જ રાખવાની જ છે મિત્રો તમારી. તો કેવો લાગ્યો અમારો વીડિયો? વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો. આવી જ નવી માહિતી સાથે મળતા રહીશું મિત્રો.